હાય એવરીવન, કેમ છો? હું છું તમારો મિત્ર માહિર સોરઠિયા અને મહુવા ઓનિયન ચેનલમાં તમારું સ્વાગત છે. દોસ્તો, અત્યારે હું છું હાલ મહુવા માર્કેટિંગ યાર્ડની અંદર. આજે આપણે લાઈવ મગફળીની સિંગની હરાજી જોવા જવાના છે, બરોબર? આજે વાર છે ગુરુવાર, તારીખ છે મિત્રો 28-8-2025 અને જો અહીંયા છાપરાની નીચે સિંગની હરાજી થવાની છે. અને આજની આવકની વાત કરું સિંગની મિત્રો, તો 250 પ્લસ થેલી પ્લસ મહુવા માર્કેટિંગ યાર્ડમાં આવક થઈ છે. તો મિત્રો, આજે આપણે તાજા અને મજા બજાર ભાવ જોવા જવાના છે. વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહેજો. ચેનલમાં નવા છો તો ખાસ તમને રિક્વેસ્ટ છે કે આપણી આ ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખો અને આ ચેનલમાં જોડાઈ જાઓ, કેમ કે આ ચેનલમાં તમને મહુવા માર્કેટિંગ યાર્ડની હરાજીની વિડીયોઝ મળે છે, અધર અપડેટ મળે છે. તો ખાસ કરીને આ ચેનલ સાથે જોડાઈ જાઓ અને જેમ બને એમ આ વિડીયો ખેડૂત સુધી, વેપારી સુધી શેર કરવા પણ વિનંતી. આજના શું બજાર ભાવ છે આપણે લાઈવ વિડીયોના માધ્યમથી જોવા જઈ રહ્યા છીએ. વિડીયોને એન્ડ સુધી જોજો.
44, 1045, 75, 74, 81, 82, 1082 રૂપિયા, 83 ભાઈ, 84, 1084 રૂપિયા, 84 બોલો કોને, 1084 રૂપિયા, 84, 85, હે 90, 1090, 1111, 12, 25, 26, 1126 રૂપિયા, 26 બોલો કોને, 1126 રૂપિયા,
83 કરો. 1111 હાલો ને.
ઉપર છે સુપર ભાઈ.
26 છે ભાઈ કોઈ, 1126 રૂપિયા, 26,
હજી કકડી છે, વિચાર તો કરો, ઘાવર નથી.
1126 રૂપિયા, 26 27, 30, 1131, 35, 1135 રૂપિયા, 35 બોલો કોને, 1135 રૂપિયા, 35, 35 છે.
હાલ ભાઈ.
ત્રણ વાર 9 દિવસ.
તો વગર કમિશને મળે ગાડી ભરી ગઈ બહુ બાટ.
1135 ભાવ આવ્યો.
1068 છે, નવો માલ હતો. 702, 702 રૂપિયા,
હાલો ભાઈ,
702 રૂપિયા બે બોલો કોને, 702 રૂપિયા બે છે ભાઈ, 702 રૂપિયા બે બોલો.
થઈ ગયા, થઈ ગયા.
હે હા, થઈ ગયા, થઈ ગયા.
3 કરો. હાલો,
703, 52, 752 રૂપિયા 52 બોલો કોને, 752 રૂપિયા 52, 53, 72, 873, 800, 1, 11, 8, 12, 22, 23, 25, 26, 52, 53, 72,
53 કરો, 72 કરો, 1 કરો, 12 કરો, 23, 73 કરો, 73.
800 73, 873, 74, 75, 875, 76, 77, 78, 79, 80, 81, 82, 83, 84, 85, 86, 88, 88, 89, 90, 91, 92, 93, 94, 95, 96, 97, 98, 99, 900, 900 રૂપિયા બોલું કે 900 રૂપિયા, 900 છે ભાઈ કોઈ, 900 રૂપિયા, 900, 900, 1, પહેલા 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13, 14, 15, 16, 17, 18, 19, 20, 21, 22, 23, 24, 25, 26, 27, 28, 29, 30, 31, 32, 33, 34, 35, 36, 40, 41, 42, 43, 44, 45, 46, 47, 48, 49, 949 રૂપિયા બોલું કે 949 છે ભાઈ કોઈ, 949, 49 ત્રણ વાર ચોપડિયા.
સારું છે.
949.
દોકડિયા હુકાઈ ગયેલું હાલો એકલા હવા વગરની.
802 છે ભાઈ. કેટલા મૂકો તો રેવડી બરો કાંઈ ઘટે નહીં.
હા, હુકાઈ ગયેલું છે.
કેટલા? 600, 500, 500 રૂપિયા બોલ 500, 1 2 4 600, 600 રૂપિયા બોલ 600 22, 22, 622, 23, 24, 25, 26, 27, 28, 29, 30, 32, 40, 42, 48, 648, નવજીવન 648, 48, 648, 49, 50, 650 રૂપિયા 50 બોલ 651, 51, 52, 53, 54, 50, 59, 60, 61, 72, 72, 70, 71, 72, 74, 78, 79, 91, 92, 93, 94, 95, 96, 97, 800, 800, 2, 400, 8, 9, 809 રૂપિયા 9 બોલ 809 રૂપિયા 9, 809, 10, 11, 12, 13, 14, 15, 17, 18, 19, 20, 21, 22, 24, 25, 26, 27, 28, 29, 30, 32, 40, 42, 48, 50, 54, 50, 59, 60, 61, 62, 63, 70, 870, 71, 72, 74, 78, 79, 91, 92, 93, 94, 95, 96, 97, 800, 800, 2, 400, 8, 9, 10, 11, 12, 13, 14, 15, 21, 22, 25, 29, 30, 32, 40, 42, 48, 48, 50, 51, 52, 54, 55, 56, 57, 58, 59, 60, 61, 62, 63, 70, 71, 72, 74, 78, 79, 800 79, 879 રૂપિયા બોલ 879, 80, 81, 80 નાસા 880 રૂપિયા 80 બોલ
વાહ, એ હુકાઈ ગયેલું છે. હવા ક્યાં છે એટલી બધી? જો તો ખરા દાણા. એટલે દાણા તો જોવો એલા. એટલે જોવો તો ખરા દાણા.
આવું બધું ધ્યાન રાખવાનું હોય.
880 રૂપિયા 80,
ઉભરે ઉભરે જોઈ લે, જો દાણા તો જોવો.
880, 80, 81, 81, 82, 83, 84, 85, 86, 87, 88, 89, 90, 91, 92, 93, 94, 95, 96, 97, 99, 900, 900, 900, 900 રૂપિયા, 900 રૂપિયા બોલો 900 રૂપિયા 900 બોલો 900 રૂપિયા 900 બોલો 1, 901,
સુપર છે દાણા, જો ડાયરેક્ટ ખારી થાય એવા છે.
બોલવું થઈ ગયા.
11, 900 બોલો 12, 13, 913, 14, 15, 16, 17, 17 રૂપિયા 917, 17 ને ત્રણ વાર નવજીવન 917.
917 રૂપિયા લે.
917 રૂપિયા ભાવ આવ્યો છે મિત્રો. આ વકલ તમે જોઈ શકો છો, સિંગનો નવો માલ છે, બરોબર. આનો ભાવ આવ્યો છે એકદમ હુકલ છે. આનો ભાવ આવ્યો છે 1067 રૂપિયા. જોઈ શકો છો, નવો માલ છે, નવી મગફળી છે, એકદમ હુકલ. આની હરાજી ઓલરેડી થઈ ગઈ છે, આપણે પાછળથી વીડિયો બનાવી. નવી વકલ જોઈ શકો છો, 20 કેજીનો ભાવ છે.